કીધું કે નર્સ સારી હતી, બિસાડીએ હોય નાખી, પણ મને ખબર ન પડી, કીડી ચટકો ભરે એટલું દર્દ ન થયું. પછી આનો જવાબ સાંભળો.
હા હા હા, મને ખબર છે. ઓલી નર્સ તમને ઇન્જેક્શન માર્યું ને તો તમને છે ને આમ આમ ગુદગુદી ગલગલિયા થવા મળ્યા, કઈ ખબર જ ન પડી. અને ઘરમાં હું જરીક કંઈક બોલું તો એ તમને ખૂંચે છે, મને ખબર તમારી બધી.
આ જરીક બોલે છે, આ જરીક બોલે છે, સાંભળતા હાથ ઊંચો કરો તો હડકાય કૂતરાની જેમ મંડાણી છે,
હડકાય કૂતરા તમે હો, તમારું આખું ખાનદાન સમજી ગયા?
છે ને ગાંડા ખાનદાન.
બોલતા ને મને.
શંકા કરવાની રીત હોય.
આ બેન મને એમ કહે છે કે રિયલમાં નથી ઉતરતી ને, પણ રિયલમાં અમારે આયા હું કેમ ઉતારવી જોઈએ?
આને એકવાર પહેલી વાર અમે જોઈને ગયા ને દેવળકી, કે મેં નક્કી કરી નાખ્યું કે અહીંયા ક્યાંક મકાન લઈ લઈએ. જઈને વાત કરી, દેવળકી રહેવા જેવું ગામ છે, સુંદર મજાનું આવડું મંદિર છે, સેવાભાવી માણસો છે. મને કે મકાન ત્યાં લઈએ તો ખરા, મારા બ્યુટી પાર્લરનું હું કે અહીંયા કઈ મને તો દુકાન દેખાણી નથી. અમે ગયા ત્યાં ખાનગીમાં હાલે, કોઈ જવાય નહીં. મને એવો વિચાર આવ્યો કે જો ગામમાં આવતા રહીએ, કારણ કે પાટીએથી અહીંયા 1.5 કિલોમીટર ઉપર છે અંતર, બરોબર? અહીંયા આવીને રહી જાય ને તો કેવું બ્યુટી પાર્લર કે કેવા બોરિયા કે કેવા બક્કલ કે કાંઈ નહીં, લાવીને હાલવી દેવાની, અવાજ ન કરે. અને કે મારે ખરીદી કરવી છે તો 2000 આપી દેવાના. જાય ક્યાં પાટીએ તો અહીંયા વાહન નથી મળતા.
એમ નહીં, તમે એમ કહો છો કે મોટી આવી મોટી આવી, પણ આ આવી આને કાંઈ આવડતું હતું? અને મેં કેટલું શીખડાયું, આને કાંઈ આવડતું હતું આ લગ્ન કરીને આવી ત્યારે? આમ જો,
બાત તો હેકવાડી
ઈ તમે બધું શીખડાયું છે. હું હા તો હું ગા જેવી જ છું, મારી ભેગી રહીને જ ગા જેવી થઈ હોય હો.
ગા જેવી છે.
અને આ લગ્ન કરીને આવી ત્યારે એને રાંધતા ક્યાં આવડતું હતું? અને મેં એને પૂછ્યું કે તારી ઘરમાં તને તારી માએ રાંધતા શીખડાયું છે કે નહીં? તો મને કે સરપ્રાઈઝ. લે સરપ્રાઈઝ, આવા કે સરપ્રાઈઝ ભાઈ. અને આમ જો પાછી તો બીજી વાર કેવું કર્યું, મેં કીધું મહેમાન આવે છે તો વ્યવસ્થિત તું રસોઈ બનાવજે એલી, અને શાક દાળમાં છે ને ઉપરથી કોથમરી ભભરાવજે. તો આ બુદ્ધિ વગરની ઢાબા ઉપર જઈને કોથમરી નાખે.
ઉપરથી કીધું તું તે શું કરે બિચારી ભોળી ગાય જેવી.
હા, ભોળી એવી તો ગાય જેવી છે. લ્યો, તો એના વખાણ કરતા તો થાકતા નથી.
હમણાં જોજો સરપંચ સાહેબ, આપણે વચ્ચે ઓલા ઇલેક્શનના ફોર્મ આવ્યા જ ને, એમાં એક કોક આવ્યો હશે મારા ઘેર. શહેરમાં આવા સેલ્સમેન આન તેન બધા નવરા છે, રેખડતા જાય તો આવે તો થાકી જાય. એક આવ્યો સેલ્સમેન, આને કે બેન, LICમાં આ પોલિસી લ્યો તો તમારા પતિ મરી જાય પછી આટલા કરોડ આવે ને આટલા કરોડ આવે ને. સાંભળજો, શબ્દોની નજાકત છે દોસ્તો. સાંજે ગયો કામેથી, જેવો ઘેર ગયો ને, આ કે તમારું આધાર કાર્ડ લાવો. એ યાર ઓલી મંડળી ઝેરોક્ષ કરાવી લેજો. પણ આધાર કાર્ડનું શું કામ છે? બે જણીની એક હારે આપણું કઈ બેંક બેલેન્સ છે નહીં, વધવા દે તો હોય ને. મને કે વિધવા સહાયના ફોર્મ ભરવા જવું છે. બે મેં કીધું એટલે હજી હું જીવું છું, હજી રિટાયર નથી થયો, ધંધો કરું છું. તો કે એમાં શું છે, અટાણથી ભરી રાખ્યા હોય ને પછી તમારે નક્કી નહીં.
એમની ખાલી ફોર્મ જ ભરવાનું હતું, એમાં તમને ક્યાં કઈ કહી દીધું ને?
વિધવા સહાયના ફોર્મ. દિવાળી ગઈ હમણાં, બધા નાનું મોટું કદાચ પોતપોતાની ઘરવાળીને કામ કરાવતા હોય છે દિવાળી પેટે. મને એમ થયું કે આપણે પંખા સાફ કરી નાખીએ. આ ઘેર હતી નહીં, બેમાંથી એક શોપિંગમાં પડી હતી. મારે બરોબર આમ ટેબલ મૂકવું, પંખો સાફ કરવાનો જૂનો દુપટ્ટો લીધો. સાંભળજો ઘટના, બરોબર દુપટ્ટો લીધો, પંખામાં આમ ભરાયો ને કીધું આમ ખેંચીને સાફ કરું તો તાળિયા હરખા સાફ થાય. સામેવાળા આશાબેન જોઈ ગયા, દોડતા આવ્યા હો. અરે હરેશભાઈ રહેવા દો, મારી તો હાથ છે કે આ તમારા ઘરમાં બે બે છે એમાં હું કરું? આડા આવે. મેં કીધું શેની આ છે? અરે મને કે તમે આ કાંઈ કરતા નહીં, તમારી આ ઉંમર છે. પછી મને સમજાણું કે આ તો મને ઉકલી જવામાં જ સમજે. મેં કીધું કાંઈ વાંધો નહીં, જવા દો.
તમારા ધંધા જવા ઊંધા હોય બધા, અમને ખબર હોય ને આટલા વરસ કઈ પાણીમાં હાથ નાખ્યા.
સીધો માણસ છે હું.
એમ થોડા ઉકલવા દઈએ આપણે. હજી વીમો પાસ કરવાનો, વીમો તો કઢાયો નથી, તો આપણે બે બેનું કરશું હું?
કઢાવી લે વહેલી તકે બીજું.
માવા કેટલા ખાવ છો? આમાંથી ઈમાનદારીથી હાથ ઊંચા કરજો બધા. હજુ ઓછા છે. આટલા રૂપિયા નથી લખાવ્યા ચોપડામાં, માવા ક્યાંથી ખાતા હોય? માવા ખાતા હોય હાથ ઊંચો કરો. બરાબર?
બે દી માવા ન ખાતા પણ એ ફાળો લખાવજો.
આપશે આપશે.
બે દી નહીં, કાયમ બંધ જ કરી દેવા જોઈએ માવા, કઈ હારા નથી.
મને નથી લાગતું કોઈ બંધ કરે એવું.
અમારી કંપનીમાં આગ લાગી, સાંભળજો, હું જે જોબ કરું છું ત્યાં 28 જણા મરી ગયા, હું એક જ બચી ગયો.
તમારી બે પત્નીઓ?
આ બે ફિલ્મી, ત્રીજું અમદાવાદમાં છે ઓરિજિનલ, આ ઝેરોક્ષ છે.
આગ લાગી, 28 જણા મરી ગયા, હું એક બચી ગયો. ઘેર આવ્યો, દુઃખદ ઘટના આવડી મોટી બની, 28 જણ જતા રહે, 28 ઘર બરબાદ થઈ જાય. આને આવીને ખરખરો કર્યો કે તો આવી ઘટના કંપનીમાં બની. બે પહેલા તો થાય એટલી કરી લીધી, હજી દુખે ઘણી જગ્યાએ. મને કે તમે ક્યાં હતા? મેં કહ્યું, હું માવો ખાવા ગયો હતો. તો કે કેટલી વાર કીધું માવા બંધ કરો. આને ઓલા કંપની વાળાએ કીધું હતું કે 20-20 લાખ મરનારને આપવાના છે, આને 20 લાખમાં બળતરા આવી.
બળતરા તો હોય જ તે ને, એટલે તો જોવો તો હું હારી નથી થતી.
આને લોહી નથી ચડતું, ના ખૂટી જેમ રાત દી ફાળે.
હું બોલ્યા તમે? બોલો તો એકવાર હજી બોલો તો.
અને પત્ની, હમણાં મારે આવવું હતું ને કાલે, તે હું ગાડી સાફ કરતો હતો રાતે, બાજુવાળા બેન આવ્યા કે કેમ ગાડી આટલી રોજ ગાભો મારો? મેં કે લાડીને ગાડી હંમેશા ઓર્ડરમાં જોઈએ, સેલ મારો ને જવાબ દેવી જોઈએ. પણ આમાં અહીંયા ચડતું નથી, આ રક્તદાન કરવા જાય.
હા તો એટલું કરું છું ને, એટલી સેવા હું કરું છું એમ ક્યાં, અને એ ક્યાંક ને ક્યાંક તમને આડું આવે, સમજ્યા તમે?
બે જણીએ બીટનો જ્યુસ કાઢ્યો, ગાજર ને બીટ ને આ તે.
તો હું તમારો જ્યુસ કઢાય
હા બચો.
ના કયો તો ખરા,
મને કે આજથી છે ને બીટનો જ્યુસ પીવાનો ચાલુ કરો, સવારે લોહી સુધરે. મેં જેવું છે એવું અટાણું પીધું કઈ મેળ નથી આવતો, ચાલુ રાખ, ઉપરથી તબિયત બગડી જાય.
બગડેલી જ છે એટલે તો હારી નથી થતી.
હાલો ઉઘરાણું કર,
મારે તો બાયુમાં કરવાની ઉઘરાણી ઈચ્છા છે.
ત્યાં માઇક લઈને જા, કોઈ ના નહીં પાડે.
ના તો ન જ પાડે, ના પાડે તો પણ હું પરાણે લઈ લેવી હું.
અને ના પાડે ને તો
મને બાયુની ખબર હોય એમ કે હું એક બાઈ હું, એટલે બાયુ કટકી કરીને ભેગા કરતી ને એટલું તો પુરુષો ન કરતા હોય. સાચી વાત ને પુરુષો?
એ કોઈ આ નહીં પાડે, બધાને આજે ઘેર જવાનું છે. ન પાડે એક આમાંથી આ.
હા પાડો તમ તાર બીઓમાં.
સિંહ અને સિંહ હશે તો આ પાડશે. આયો અવાજ.
ભાઈ ભાઈ
હા હા, અવાજનો અવાજ આવ્યો.
હાથ ઊંચો કરો, હાથ એટલે ખબર પડે.
હા જય હો જય હો.
આ પરણેલા છે કે એમને એમ જ બાકી વેટિંગમાં છે?
કુંવારા છે કે પરણેલા?
હા,
ઓંઢા છો ઓંઢા એમને એટલે આ પાડી હે.
ઓલા એક મારી જેવો જાણો તો ભડ માણસ કે જો માણસ પુરુષ છે ને નાનપણથી બીતો આવે. આ બધાય માર્ક કરજો અને બધા બીતાય છે. નાનપણથી ગણાવો. નાના હતા એટલે આપણી માં કહેતી ઘરમાં ગળી જાય બાવો આવશે, બાવાથી બીવડાવે. સહેજ મોટા થયા સ્કૂલમાં ગયા, સાહેબથી બીવડાવે, બરાબર, સાહેબ બીવડાવે આપણને. એનાથી સહેજ મોટા થયા તો આપણે સમાજની બી કામ નહીં કરીએ, આ થાય તે થાય. એક અમારા ભાઈ જેવો એક બેઠો તો મને કે બાયડીનું નામ ન લીધું, મેં પાછળ જ છે.
લેવાય.
આમ કરી કરીને જ છે ને આ અમારી લેડીસોની બાયુની છે ને તમે ઇમેજ હાવ છે ને ઓલી કરી નાખી છે. જ્યાં હોય ત્યાં મારી બાયડી આમ, મારી બાયડી આમ. પણ કોઈ દી બાયડીને તમે છે ને આટલા વર્ષ થયા તમે પ્રેમ ભાવ દીધો કે નહીં? કેટલી વાર તમને મેં સમજાવ્યું, મગજમાં ઉતરે છે કે નહીં?
હજી હપ્તા ભરું જ લોન.
હા હા, તો કઈ લાડી એમ નમ ન આવે, હપ્તા ભરો હવે જિંદગી આખી.
પ્રેમ ભાવના. ખરેખર છે ને લગ્ન ન કરે. આ ઘણા નથી કહેતા કે ઓલો ઓલી ભાગી ગયા, એ હારા, એ હારા.
અને હું તમને છે ને આમ જો, હું આ બધાને કહું છું, કઈ કઈને થાય કે તમારામાં પ્રેમ ભાવ જેવું તો મેં કોઈ દી આ જિંદગી જોયું જ નથી, બરોબર? મોટી ખોટી, મોટી ખોટી, આખી જિંદગી મેં એવું જ સાંભળ્યું તમારી પાસે, બરોબર? પણ તમે એમ જો, અમેરિકામાં, જાપાન, લંડન ત્યાં જોયા હો, એની ઘરવાળીને કેવી રીતે રાખતા હોય ખબર પડે કઈ? બિચારી રાતે હુવાટાણે હું કે ખબર? Sweet dreams. પછી ઓલા જાપાન વાળા શું કે ખબર? Love you darling, good night. આવા આવા શબ્દ બોલે બધાય. અને તમે કોણ જાણે કેવા મને ભટકાણા છો ને, મને તો સમજાતું નથી. આમ રાતે હુવાનો ટાઈમ થાય ને, એ ડેલીએ તાળું માર્યું કે નહીં, એ મોટર બંધ કરી, હાલે દૂધ દહીં ફ્રીજમાં મૂકી દે હાલ, અને હુઈ જા હાલ ફટાફટ, હવારે વહેલું ઉઠવાનું. આખી જિંદગી ધૂળ પડી તમારી જિંદગીમાં તો
અહીંયા બધું ઓટોમેટિક થતું હોય.
એની જિંદગીમાં તો ધૂળ નથી પડી, આપણી જિંદગીમાં ધૂળ પડી છે.
પડી જ ગઈ.
રિમોટ કામ કરતા એટલો ફેર પડે.
બોલો બેનુ.
એ બોલો બેનો, સાચી વાત કીધી કે ખોટી કીધી મેં? સાચી કીધી હોય તો જોરથી હા પાડો. હા, એમ આ બધા આવું જ કરતા હોય.
હાલો, નામ બામ આવ્યા છે કે નહીં બીજા?
બેનુ તરફથી કોઈ નામ આવ્યું છે કે નહીં?
એ હવે તમે સાંભળતા જ રહો, પણ મોજ આવે ને વરસ થઈ રહ્યો, હું એમ કહું છું.
આ બધાને કદાચ એવું હશે કે આયા છે ને કાંઈ પ્રોગ્રામ જેવો હશે નહીં, પાકીટું નહીં લાવ્યો હોય. મેં કીધું ને કાલ આપી દેજો ધર્મેશભાઈ, પરમદી આપી દેજો. હાલો, જે નામ આવ્યો હોય એટલે લાવો, એટલે અમે બોલાવતા થાય.